હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને સીતારામ, જય માતાજી. Welcome back to my YouTube channel. હા, તો તમને મેં નેક્સ્ટ વ્લોગ, જે વ્લોગ પહેલાં મૂકેલો હતો, એ વ્લોગમાં મેં વાત કરી હતી કે હવે બેબીના કપડાં લેવા જવાનું છે. તો ફાઇનલી બેબીના કપડાં પણ આવી ગયા છે. અમે લોકોએ શોપિંગ ઓનલાઈન ખરીદી કરી લીધી છે બેબીના કપડાની. અને હા, ગોદડીની તો કરી લીધી છે. તમે લોકોએ બધી જ ગોદડી જોઈ, કેવી કેવી લાગી તમને લોકોને બી ગમી, મને પણ બહુ જ ગમી છે બધી જ ગોદડી. હા, તો હવે બેબીના કપડાની વાત કરવાની છે. મેં તમને લોકોને કીધું હતું કે નેક્સ્ટ વ્લોગ આવશે બેબીના કપડાનો. તો ફાઇનલી બેબીના કપડાની શોપિંગ ઓનલાઈન જ અમે લોકોએ બધી જ કરી લીધી છે મેં. તો ચલો તમને લોકોને બેબીના કપડાં બતાવું કે કેવા કેવા અને કયા કયા લીધા છે. ઓકે, ચલો આવી જાઓ. હા, તો આ છે બધા જ બેબીના કપડાં આમાં. તો ચલો તમને લોકોને બધું જ એક એક વસ્તુ બતાવું કે કેવું કેવું બેબીના કપડાં અમે લોકોએ લીધા છે. ઓકે, તો ચલો તમે તો પહેલાં બધા જ બેબીના કપડાં જોઈ લો કે શું શું બેબી માટે લીધેલું છે. ઓકે, હજુ તો કાંઈ ખ્યાલ નથી કે ગર્લ્સ આવશે કે બોયઝ, બટ ગર્લ્સને ને બોયઝને બંનેને સૂટ થાય ને એવું મેં થોડુંક લીધેલું છે. તો શું લીધું છે એ તમને લોકોને બતાવું છું. તો ચલો બધું જ જોજો એકદમ નજરથી, અને લાસ્ટમાં તમારા લોકોને મને કમેન્ટ કરવાની છે કે કેવું અમે લીધું છે. ઓકે, તો ચલો હવે આપણે જોશું. પેકમાં પેક કરેલું છે. બાપા, બહુ વજન છે. પહેલાં તો છે પોંકી ઓસિકા છે, ઓસિકા બેબી માટે ઓસિકા છે. મસ્ત બેબી સૂતું ને તો બે બાજુ હાવ મૂકવાનું ઓસિકું. જો લવ વાળો ઓસિકો લીધો છે. મને આ બે ઓસિકા બહુ જ ગમતા હતા, એક હાર્ટવાળો ને એક આ. બે ઓસિકા લીધા છે બેબી માટે હો, મારા માટે ને બેબી માટે. પછી આ તો તમને લોકોને ખ્યાલ જ હશે. હા, આમાં જ છે. આ જે આ પેલું આવે ખબર છે કે બેબીને આપણે બેડ ઉપર સુવરાવીએ તો આપણી જે ગાદી છે એ બગાડે નહીં, વોશરૂમ અથવા ટોયલેટ થઈ જાય તો બગાડે નહીં, એની માટે સેફ્ટી માટેનું છે. અને આ એકદમ કાગળ આવે ને, કાગળ એવું આવે, આર પાર પાણી જઈ શકે નહીં. આ છે બેડ ઉપર પાથરવા માટેનું છે. આ પહેલાં ઓછાડ પાથરવાનું, પછી આ પાથરી દેવાનું, એટલે આપણી ગાદી બગડે ને એકદમ સુરક્ષિત રહે. <laughs> એટલા માટે આ લીધેલું છે. મસ્ત છે, બહુ મોટું છે, બટ અત્યારે તો ક્યાં ખોલવાનું, તમે લોકો જોઈ શકો છો.
પછી હા, અને નાનું થવાનું છે અત્યારે તો મારો આઠમો મંથ બેઠો છે, એટલે ચાલે છે એમ રનિંગમાં. તો હજુ તો બે, આઠમો તો શરૂ થયો છે, એટલે બે મંથ જ કહેવાય ને, આઠ ને નવ, તો નવમા મહિના પછી મારે નાનું થવાનું છે. તો ક્યારે શિયાળો આવવાનો છે, તો શિયાળાનો છે એટલા માટે એની માટે નાના નાના બ્લેન્કેટ લીધેલા છે, બહુ મસ્ત. તમને લોકોને બતાવું બ્લેન્કેટ. જો બ્લેન્કેટ નાના, બહુ એકદમ મસ્ત સ્મૂથ કાપડમાં છે, તમે જોઈ શકો છો. મ્યાઉ મ્યાઉ વાળું લીધું છે, મ્યાઉ વાળું. આ એક બ્લેન્કેટ લીધું એમની માટે, બેબી માટે. પછી બીજું જો આ કાર્ટૂન વાળું છે, મસ્ત. જો આ કાર્ટૂન વાળું બેબી માટે લીધું છે. આનું કાપડ બી એકદમ સ્મૂથ કાપડ છે, મસ્ત. પછી બે બ્લેન્કેટ થયા ને, આ ત્રીજો, આમાં કાર્ટૂન જ છે, આમાં રેડ કલરનું છે. જો આનું કાપડ બી એમાં સેમ એવું જ છે, સ્મૂથ એકદમ. ત્રણ બ્લેન્કેટ થયા ને, અને આ ચોથો, આ પણ એવો જ છે, વીકતી નથી હું, તમને લોકોને આમ જ બતાવી દઉં. ચાર બ્લેન્કેટ બેબી માટે ફાઇનલ લઈ લીધા છે, કેમ કે શિયાળોની ઋતુમાં જ નાનું થવાનું છે, એટલા માટે સેફ્ટી માટે તો લેવું જ પડે. અને હવે આ છે બે રૂમાલ બેબી માટે, ક્યાંક બહાર ગામ ગયા હોય તો તડકો બડકો લાગે, સેફ્ટી માટે ઓઢાડવા માટેના રૂમાલ લીધેલા છે. પછી જે એ રૂમાલ છે ને એવા જ આ રૂમાલ બી છે. આ પણ બધા જ રૂમાલ છે, એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત રૂમાલ. એક રૂમાલ બતાવું તમને લોકોને, બધા રૂમાલ નથી વેચતી, ઓકે. જો આ રીતના આવો રૂમાલ લીધેલો છે બેબી. જો અહીંયા લખ્યું baby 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 baby. સાત રૂમાલ લીધા છે બેબી માટે. પછી આ શું છે ખબર? આ પેલું ખબર, આ બેબીને શું કે આમ લઈને ક્યાંક જવું હોય તો આપણને, મને તો જો મને બીક લાગે પકડવું હોય તેમ પડી જાય એ બીક લાગે, તો ખબર સેફ્ટી માટે આમ સુવડાવી દેવાનું. આ એ રીતનું છે, પેકિંગ કરેલું છે એટલે હું વીકતી નથી. આ એ રીતનું છે, ગાદી છે એમની માટેની, બેબી માટેની. અને આ છે એમની મચ્છરદાની, મચ્છર આવે નહીં. આ બતાવીશ તમને. જો જો આ રીતનું છે, અહીંયા એમનું ગળું એકદમ સીધું રહે, ડોક સીધી રહે. નીચે અંદર નાનું એવું ઓસીકું આપેલું છે. આ રીતનું છે મચ્છરદાની. એ મચ્છરદાની છે. હજુ છે એવું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને શિયાળામાં નાનું થવાનું છે બેબી, એટલા માટે તમને એક સેટ બતાવીશ ખાલી જસ્ટ. અને એવા બી સેમ જ સેટ છે. જો, આ હાથના મોજા, અને આ છે નાની એવી લેંઘી, અને આ છે ટોપ. બધું જ નાનું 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 નાનું. જો, આ એક સેટ, સેમ એવો બીજો સેટ, સેમ ઈ જ છે સેટ, પિંક છે ને સેટ ઈ જ છે. આ બીજો સેટ અને આ ત્રીજો સેટ બ્લુ. ત્રણ ઊનના સેટ લીધેલા છે બેબી માટે. અને આ એક્સ્ટ્રા આવ્યું છે, બે હાથના મોજા આવેલા છે એક્સ્ટ્રા, આ ફ્રીમાં આપેલા છે. ત્રણ સેટ લીધા ને એટલે એક મોજા ફ્રીમાં. આ ઊનનું છે, ઊન. અને બેબીની નાની નાની અંડરવેર છે, નાની નાની ચડ્ડી બેબી માટે. જો, કેટલી મસ્ત મસ્ત છે. જો, કેટલી મસ્ત નાની નાની છે બેબી માટે. અને હવે તો મેઇન વસ્તુ આવે છે, મેઇન વસ્તુ બતાવવાની છે તમને લોકોને. તો ચલો હવે તમને લોકોને બતાવી. જો, આમાં છે ને હાથના મોજા અને પગના મોજા બંને છે, નાના નાના. એક સેટ, બે સેટ, ત્રણ સેટ, ચાર સેટ. હાથના અને પગના બંનેના છે. નાના નાના હોય એટલે તો આમાં આવી જ જાય. હાથના અને પગના બંનેના છે. પછી આ સેટ છે, ટી શર્ટ છે નાના નાના, જે આપણે આવે ને પહેરાવાના, નાનું થાય તરત જ. જો, એક, બે, ત્રણ, ચાર, આ ચાર, આ ચાર સેટ છે. અને બીજા કાપડમાં પણ છે. આ બહુ સરસ કાપડ છે. પછી હજે છે એમાં આ બહુ શર્ટ ટાઈપ છે, શર્ટ આવે ને આપણે નાના, જો નાના નાના શર્ટ આવે એવા છે.
કેટલા મસ્ત કલર છે. જો, પછી નાના ટોપા છે બેબીના, નાના ટોપા, આમ ઓઢાડવાનું હોય ટોપા નાના નાના. જો, નાના ટોપા. પછી એ ભાઈ નીચે રહી, નીચેનો જા. અને આ બધી લંગોટ છે નાની બેબીની. આ જે લંગોટ આવે ને, બાંધવાની આવે ને, નાનું થાય તરત જ, એ લંગોટ છે. જો, આ કાપડમાં છે, આ કાપડમાં છે અને આ કાપડમાં છે. કુલ આ બધો સેટ થઈને ચોવીસ નંગ છે, ચોવીસ સેટ છે. તો તમે લોકોએ જોયું, એટલું બેબીનું છે. અને હા, તમે હવે લોકો પૂછો છો કે ક્યાંથી લીધું, તો ચલો તમને લોકોને બતાવું. તો હા, તમે લોકોએ બધું જ વસ્તુ જોયું બેબીનું. આટલી મેં ખરીદી અત્યાર સુધીમાં મેં કરી લીધી છે અને અત્યારે આઠમો મંથ બેસી ગયો છે, આઠમો મહિનો મારે બેસી ગયો છે, તો મેં આટલી ખરીદી કરી લીધી છે. તો હા, તમને લોકોને કયા કપડાં બેબીના તમને લોકોને ગમ્યા મને બધા કમેન્ટ કરજો, કમેન્ટ કરી દેજો. અને હા, તમે લોકો પૂછો છો કે દીદી આ ક્યાંથી લીધું, તો મેં બધું જ મીશોમાંથી ઓનલાઈન બધું મેં મંગાવ્યું છે બેબી માટે. તો તમને લોકોને કેવું લાગ્યું બધા કહેજો. અને હા, હવે આપણે નેક્સ્ટ વ્લોગ આવવાનો છે, મારો આવશે. બેબીની તમે લોકોને ગોલ્ડી બતાવી દીધી, આ બધા કપડાં બતાવી દીધા. હવે મારે બેબી નાનું થાય કે મારે શું શું પહેરવાનું છે એ બધી મારે હવે ખરીદી કરવા જવાનું છે, તો એ બ્લોગ આવશે. તો નેક્સ્ટ બ્લોગ આવશે મારા કપડાનો કે બેબી નાનું થાય કે મારે શું શું પહેરવાનું એ બધી ખરીદી કરવાની છે, તો એ બી તમને લોકોને બધાને બતાવીશ. તો કન્ટિન્યુ ત્યારે પણ બ્લોગ જોજો, ભૂલતા નહીં. તો તમને લોકોને બ્લોગ કેવો લાગ્યો કહેજો અને નવા હોય તો બેલ આઇકન દબાવી દેજો. નેક્સ્ટ બ્લોગમાં સાથે બધા મળ્યા. બધાને જય માતાજી.